Monsoon ચોમાસું જ્યારે શરૂ થાય ને ત્યારે પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠે છે. આ ચોમાસામાં મને કોઈકે પૂછ્યું, એક દિવસ ફરવા માટે ક્યાં જવું? તો મેં એને પાણીયારી જવાનું કીધું. Banaskantha ના અંબાજી હાઈવે પર જતા વડગામ તાલુકાના મુમનવાસની અંદર અરવલ્લી ગિરિમાળા વચ્ચે આવેલું છે કુદરતી રમણીય સ્થળ એટલે પાણીયારી. અહીંયા સત્તરસો વર્ષ પહેલાં ગુરુ દુધડીનાથ દ્વારા એક આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી. પાણીયારી આશ્રમ પાલનપુરથી માત્ર ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. પહાડોની વચ્ચોવચ્ચ પાણીયારી આશ્રમ ચોમાસા દરમિયાન સોળે કળાએ ખીલી ઉઠે છે. ચોમાસાની સિઝનમાં સૂકા પડેલા ઝરણા વહેતા થઈ જાય છે. સાથે જ ચોમાસામાં આ આશ્રમ અરવલ્લીની ગિરિમાળા વચ્ચે હોવાથી ઝરણા અને લીલી હરિયાળીથી નયનરમ્ય બને છે. ફેમિલી અને ફ્રેન્ડ સાથે લોકો ઝરણામાં નહાવાની સાથે પિકનિક પોઈન્ટની પણ મજા માણતા હોય છે. અને આ ઝરણું એટલું સુંદર, રમણીય, એકદમ ચોખ્ખું હોય છે કે લોકોનો સમય ક્યાં પસાર થઈ જાય છે એની ખબર જ નથી રહેતી. કુદરતી સૌંદર્ય વચ્ચે ચોમાસામાં આ પિકનિક પોઈન્ટ પર લોકોની ભારે ભીડ જામે છે, જેના કારણે આ પાણીયારી આશ્રમ આજે ખૂબ જ જાણીતું બન્યું છે. પહાડો અને જંગલોની વચ્ચે આવેલી આવી જગ્યા બીજે ક્યાંય જોવા નહીં મળે. દર ચોમાસામાં લાખો પર્યટકો પાણીયારી જોવા માટે આવે છે. ગુજરાત અને ગુજરાતના બહાર રાજસ્થાનથી પણ લોકો પાણીયારી ફરવા માટે આવે છે. જો તમે પણ ચોમાસામાં એક દિવસ ફરવાનું વિચારી રહ્યા છો તો પાણીયારી તમારા માટે બેસ્ટ જગ્યા છે.
તો ફ્રેન્ડ્સ, આ હતી આપણી પાણીયારીની સફર. આ સફરમાં તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શું તમે પાણીયારી ફરવા ગયેલા છો, અમને કમેન્ટમાં જરૂર જણાવજો. તો ફરી મળીશું એક નવી જગ્યાએ એક નવા વિડીયોમાં.